એના મનમાં હું સમજતો હશે, મને ડ્રાઈવરમાંથી કાઢી નાખ્યો. આવા તો મને 150 જગ્યાએ ડ્રાઈવિંગમાં મળી જશે, 20-20 25-25 હજાર પગાર દેવા વાળા. એ હું મને રાખતો, મને ગમે ના જડી જશે બીજું ગમે ના ગાડી હાંકવાનું. એના મનમાં ગમે એ સમજતો હોય.
કા કાઢ મૂક્યો ને, ખબર હતી તું કાવા મારતો નથી.
પણ તારે ક્યાં ગામની પંચાયત કરવાની?
આ તો તારું મોઢું છે ને તને કાઢી મૂકે.
મને ભલે ને કાઢી મૂક્યો.
આ તો હું તને ખાલી વાત કરું.
એટલે પણ તારે ક્યાં ગામની પંચાયત કરવાની? પંચાયત સિવાય કઈ કામ ધંધો નથી.
તું તાર તોય તને કોઈ નહીં રાખે, તારું મોઢું દેવું છે.
પંચાયત નો રાખે એવા તો કેટલાય છે કેવા વાળા, તને નહીં રાખે ને તને નહીં રાખવા દો ને ભલે જોઈશ કેવા જોઈ નથી રહેવા દેતા, એમ જોવું જ છે આજ. મારું બેટું આખું ગામ વાહે પડી ગયું, હક નથી લેવા દેતું. આમ થઈ ગયું ને આમ થઈ ગયું ને કાઢી નાખ્યો ને આખા ગામને નજરમાં છે ને ગામને ગમતું નથી હું કામ કરું નહીં. હવે મારું બેટું આખું ગામ રાજી થયું, એમને ખબર પડે છે કે હવે આ લાગમાં આવ્યો.
હાલે અહીંયા લાય. ચેમ આજ મોજમાં નથી?
શું છે? હા, એક માણસ વ્યવસ્થિત વાત કરે. જો ને ઓલા શેઠે મને કાઢી નાખ્યો ડ્રાઇવિંગમાંથી.
ચેમ કાઢી નાખ્યો?
નો એને મજા આવી એટલે કાઢી નાખ્યો. કોઈક બીજો મળી ગયો છે ડ્રાઈવર.
હા, અત્યારે એવું જ થાય, બીજો મળી જાય એટલે ઓલાને કાઢી નાખે.
હા, આપણો પાછો પગાર જાજો માંગતા હતા ને, એ ઓલો સસ્તા વાળો મળી ગયો એટલે કાઢી નાખ્યો.
દીકરો ઓલો ડ્રાઈવર ગમી ને ગયો, ગાડીનું એક્સિડન્ટ કરીને મોઢું મોરું મોરું ભાંગી નાખ્યું. પછી પી નાખતો એમ બધું હાકે ગાડી, પૈસા કોને ભા દેશે. એટલે આ લે ભાઈ આયા જ ભેગો થઈ ગયો. ભાઈ તું મારી ગાડી એક્સિડન્ટ રોડ ઉપર કરીને વી આવ્યો, હવે એનો ખર્ચો કોણ દેશે?
કે ભાઈ ખર્ચો બરચો નહીં, તમારા મેનેજરને મળી લેજો. મને તમારા મેનેજરે કાઢી નાખ્યો.
હા, પણ એને મને કીધું કે પૈસા હું પગાર લેતો ગયો છે આ 15 દીનો.
હા, તો એ પગાર બગારમાં કાંઈ મળશે નહીં, મેનેજરે વાત કરી લેવાની. મને કાંઈ નહીં, હું ત્યાં નીકળી ગયો પછી તમે કોણ ને હું કોણ, છૂટા નથી.
મારી ગાડી ભાંગી નાખી છે, ગાડીના ભાંગીને ભૂગા કરી નાખ્યા છે.
એ બધુંય થાય, ડ્રાઇવિંગ કરો ને એટલે ભૂકો થઈ જાય ને પડી બધુંય થઈ જાય.
એટલે પણ તારો ડ્રાઈવિંગમાં બહુ પાવર વધી ગયો છે, તો તું હજી મને ઓળખતો નથી.
બહુ ફૂલ એમ ફૂલ.
આપણે ગમી
મને ક્યાં કોઈ મત ઓળખો છો? શેઠ છો એટલે માનમાં બોલો, બાકી મને ઓળખતા નથી હો શેઠ તમે. આ
જો આપણો હાથ ગમે ત્યારે ફરી જાય હો, હજી તને તો ખબર નથી.
મારે ક્યાં હાથમાં બંગડીઓ પહેરી બાંધેલા છે, મારો તરત ફરી જાય. તમે શેઠ હતા ત્યાં લગીને, હવે મારે તમારે કાંઈ નહીં, મારો યાર છૂટો જ છે.
હા હા હા, આને મારે નક્કી પાવર દેખાડવો પડશે. આને એકવાર મારા હાથનો પાવર દેખાડે. તું હજી ઓળખતો નથી, આપણે ગમીને ઊભા બે ત્રણ ખેઈ દેવી છે.
અમે ઈ જ છીએ, અમે ક્યાંય જ દેવી.
એટલે આને નહીં તને કીધું તું ને.
હવે જાવા દો ને હવે છે.
ભાઈ તું આ લાઈનમાં પંચાયત, તું પંચાયત કરવા ક્યાં વસાડા પડ્યો આના ઓલામાં? તું આને ઓળખે?
ભાઈ જાવા દો ને. ના ના.
તું પાછો થઈ જાય. હાલ.
એટલે આ તો તમારી ઉંમર છે ને એટલે થોડુંક તમારું રાખું છું, બાકી તો બાકી તો આ તો તમારું બધું છે ને, એટલે બાકી તો મને આ કેમ થયું? બાકી આ બે ત્રણ નાખીને એમાં આમ થઈ ગયું, બાકી મોટું ફેરવી નાખું. કઈ સંભળાય છે?
બોલ.
કઈ સંભળાતો હતા લઈ હું બોલું એમ?
બાકી છે ને, આ મને એમ થાય મારે તારી હારે ડખો ન કરવો. એટલે બાકી છે ને,
આ બે ધોલમાં બેરા થઈ ગયા હતા, એ ભૂલી ન જતા શેઠ.
તારે એવું હોય છે હોય ને,
બાકી ઝડપું આમ ફેરવી નાખું, બીજી બે મારું એટલે.
તને ડ્રાઈવર લાઈનમાં કે છે ને નોકરી નો મળવા દઉં, નોકરી.
હવે તારી જેવો તો કાંઈ કાંઈ
તને ડ્રાઈવર લાઈનમાં નોકરી નો મળવા દઉં, જો એક જગ્યાએ.
મારું મને ના પાડું.
હવે દીકરો ઓલો ઘા કાઢી છે ને ડ્રાઈવર નો, પણ એનો છે ને કઈક રસ્તો તો કરવો જ પડશે. એને એવો હલવાડ દઉં ને કે કોઈ કે મેલ નો દઉં.
ઓય ઓય ઓય, એમાં બબડતો બબડતો થોડો જાત બધે.
એટલે આ ઓલો મારા ડ્રાઈવર નતો, આમ તો ગામમાં પરીક્ષા છે, ડખા વાળો ડ્રાઈવર.
હા. હા.
આખા ગામમાં ડખા કરતો ફરે છે, બરોબર?
તો શું થયું?
મારો દીકરો મારી ગાડી ઠોકી નાખી અને મારા મેનેજર ભાઈ પાછા એના પગારના પૈસા લેતો ગયો અને પાછો રહ્યો નહીં અને ગાડી કહેવાય નહીં રહ્યો ક્યાં હે, બધું ભાંગી ભૂકો કરી નાખ્યું.
એ એ
હવે લાખ રૂપિયા મારે ક્યાં ભોગવવા?
એવું કર્યું એમ ને?
હા.
હું ખોટું ન લાગે કે વાત કહું?
એને ભાઈ તને કઈ ખાઈ હતા.
આપણી પાસે એક પ્લાન છે.
શું પ્લાન છે?
મારી ચાર ગાડીઓ હાલે છે.
તારી ચાર ગાડી હાલે? હા.
બે ગાડીમાં ડ્રાઈવર નથી.
એવું?
હા.
તો શું કરીશ તું?
એકમાં મૂક દઉં એને.
હા.
આમ તો મને કઈ ઓળખતો નથી.
હા, ઓળખતો નથી તને.
તો એને પગાર નહીં આપવું પછી.
એ થાય, સમજો, તું એને ડ્રાઈવરમાં લઈ લે અને એને 12 મહિનાનો પગાર તું ન આપે.
હા, એમ કરું.
મને ખાલી અડધા પૈસા આપજે.
કાંઈ વાંધો નહીં.
બરોબર?
હવ.
અડધા તારા.
હા.
એને તું એની પાસે જા, એ તને અત્યારે મળશે ક્યાં કણે?
ક્યાં?
ઓલા વંડાના ખૂણે તને મળશે.
હા, તે હાલો જ જાઉં અહીંયા.
એની પાસે નોકરી નથી તો તું કહીશ ને તરત આપતો થઈ જાય.
અને પગારે વધુ કેવો છે?
હા, આપણે દેવાનું કાંઈ છે ને.
હા, દીકરો જાય છે ક્યાં?
ભાઈ એને હલવાડ દે એમાં, બરોબર?
પૂરેપૂરો.
હા, પછી દેવાના થાય ને પૈસા તાર મને હાથ કરી.
હા, તે સારું, તમને ફોન કરીશ.
હા હા, વાંધો નહીં, તું એને હલવાડ દે.
આવજો. એ. એટલે મારી પાસે ડ્રાઈવર હતો નહીં, બે ગાડી એમનામ ખાલી હાલતી હતી, પડી રહેતી હતી. હવે એક ડ્રાઈવર મળી ગયો ને એમાંય મફતનો, એટલે તો મજો મજો આવી જાય છે. ભલે 20,000ના 10,000 એને દેવા પડે, પણ 10 તો મારે રાખવાના થાય છે ને, મફતના હું એમાં. આજ તો એને ગોતે પાર છે, ગોતી જ લઉં આજ તો. ઓય, કેમાં કોકા કોલા જેવું મોઢું કરીને બેઠો છો?
હા, એટલે ભલા માણા, ઓલા હું ગાડીમાં જતો હતો ને એ શેઠે મને કામેથી કાઢી નાખ્યો.
છે.
બીજે ક્યાંય નોકરી મળતી નથી.
હમ.
એટલે વિચારું છું.
પૈસાની જરૂર છે?
પૈસાની અત્યારે કોને જરૂર ન હોય?
હા, તો આપણી પાસે કામ છે.
શું?
ડ્રાઇવિંગ નું જ છે.
શેનું ડ્રાઈવ?
તું ચેનું ડ્રાઇવિંગ કરતો?
હું તો ડમ્ફર હાંકતો હોળ વીલી.
હા, તે આપણી પાસે 18 વ્હીલ્યું છે.
હાલે.
પગારે જાજો આપીશ તને.
કેટલો?
50,000.
અરે શેઠ, ભલા માણસો, તમે તો મારું હરમાર ખુશ કરી નાખ્યું શેઠ.
વાહ.
વાહ વાહ શેઠ. તો ક્યારથી આવું?
હા, તો એમાં અત્યારથી ને જ તે હાલ, અત્યારથી તારો પગાર ચાલુ, મેનેજરને કહો એટલે.
હાલ.
હાલ. એટલે આ મારા ગામતરું છે એક, તું મારે બસ સ્ટેન્ડ ભાવ્યું ને મારા ગામ?
હા.
હા, તો અહીંયા એકવી એકવી પડી આપણી ગાડી 18 વ્હીલ.
એકવી એકવી નંબર ને?
હા. તું એ ગાડી લઈ જા.
કાંઈ વાંધો નહીં. હા.
અને એમાં બધું આપેલું જ હશે, ક્યાં ઠેલવાની છે, શું કરવાનું છે, એ તું જોઈ લેજે. હું ગામતરું છે ને એટલે મારે જવું પડશે.
હા, તે કાંઈ વાંધો નહીં શેઠ.
હા, તો પાકું ને?
હા, પાકું, હું જવ જ છું, હમણાં ફેરો નાખી આવું.
કાંઈ વાંધો નહીં.
હા. બોલો શેઠ, ભાઈ બહુ હવા કરતો હતો ને, ભેગો થાય તેને કહું. ઓલો શેઠ બેઠો, એની આણી કાઢતો હતો, ભેગો ભેગો અહીં નીકળ્યો છો. હા શેઠ, કેતા નહીં નોકરી લાગવા દઉં, નામ નહીં લાગવા દઉં. નોકરી મળે છે ને તમારી કરતા ડબલ પગાર, 50,000 પૂરા.
દીકરા, એ તો હલવાય જેલો જ હોય.
ઈ તો હા હા, ખબર છે. હવે બળતરા થાય જલા.
હવે નીકળીને આમ હાલવા માંડ.
બળતરા બહુ થાય, બળતરા બહુ થાય, બળતરા.
હા, દીકરાને એ હજી ખબર પડશે, તું જોવે છે.
પચાસ હજાર પગાર દે ને એટલે બળતરા બહુ થાય.
હજી તું આ ભાઈના ઝપટે, શેઠના સપટે સડી જ ગયો છો દીકરા તું. હવે ખબર પડશે.